D N T V, a leading local news channel of Vadodara.
Padra નગરપાલિકાની કારોબારી સમિતિની મળેલી મીટિંગમાં કરોડો રૂપિયાના વિકાસના કામોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. આ મીટિંગમાં સન બે હજાર ચોવીસ પચીસના સ્વર્ણિમ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ રૂપિયા ચાર પોઈન્ટ પાંચ કરોડના વોર્ડ દીઠ વિકાસના કામો તેમજ પંદરમાં નાણાં પંચમાં આવનારી ગ્રાન્ટમાંથી વોટર એટીએમ સુવિધા ઊભી કરવા, રૂપિયા સાઠ લાખના નગરપાલિકાના સફાઈના સાધનો ખરીદ કરવા, વીસ કરોડના ખર્ચે મહીસાગર નદી પાણીની ઝોન સિસ્ટમ ચાલુ કરવા તેમજ સિત્તેર કરોડના ખર્ચે ગુજરાત સરકાર દ્વારા ટૂંક સમયમાં ગટરનું કામકાજ શરૂ કરવામાં આવશે જેવા નગરના વિવિધ વિકાસના કામોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવતા નગરજનોમાં ખુશી પ્રસરી હતી. સભાની શરૂઆતમાં પાદરા નગરપાલિકાના માજી સદસ્ય કાળીદાસ અંબાલાલ ગાંધીનું દુઃખદ અવસાન થતા તેમજ રાજકોટ ટીઆરપી ઝોનમાં ભીષણ આગમાં બાળકો સહિત ત્રીસ જેટલા લોકો આગમાં મૃત્યુ પામ્યા, તેઓની આત્માની શાંતિ મળે તે માટે બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમજ ઘરવેરા શાખા દ્વારા મિલકત નામફેર કરવા આવેલ અરજીઓ તેમજ સ્ટ્રીટ લાઇટની ઝૂંપડાઓ વીજળીકરણની યોજનામાં આવેલ અરજીઓને મંજૂર કરવામાં આવી હતી. મળેલી કારોબારી મિટિંગમાં માજી પ્રમુખ મયુરધ્વજસિંહ ઝાલા, પરેશ ગાંધી, સદસ્ય સંતોષ પટેલ, તેજસ ગોહિલ, બ્રિજેશ પટેલ સહિત ચીફ ઓફિસર અને વિવિધ શાખાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ પાદરા નગરપાલિકાની કારોબારી સભાની મિટિંગ મળી હતી, જેમાં અમારા યુવા અને ઉત્સાહી ધારાસભ્ય એવા ચૈતન્યસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ જ્યારે પાદરા નગરપાલિકાની ટીમ કામ કરતી હોય તો પાદરા નગરપાલિકાનો વિકાસનો રથ બહુ શુદ્ધ, બહુ સારી રીતે ચાલે છે. અને લગભગ આજે એવા બધા ઘણા નિર્ણયો લીધા છે ગામના વિકાસલક્ષી, કે જેમાં ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી ફેઝ ટુમાં અત્યારે બાવીસ સોસાયટીમાં રોડ ને પેવર બ્લોક ચાલુ છે અને આ વર્ષની ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જનભાગીદારીની લગભગ ત્રણ કરોડના ખર્ચે પેવર બ્લોક, સીસી રોડ આ વર્ષની ગ્રાન્ટમાં સત્યાવીસ સોસાયટીમાં લેવામાં આવશે. અને ગઈકાલ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ સાડા ચાર કરોડ રૂપિયા પાદરા નગરપાલિકાને જે ફાળવ્યા છે, એમાં વોર્ડ દીઠ જે જરૂરિયાત હશે એ પ્રમાણ અને એક બે મોટા કામ લેવાના છે એ પણ, અને એક કરોડ રૂપિયાના ખર્ચે આઉટસોર્સિંગથી પાદરા નગરના મુખ્ય માર્ગો જે રોડે રોજે રોજ સફાઈ થશે એ એક કરોડની ગ્રાન્ટમાંથી લીધા છે. સાઠ લાખ રૂપિયાના ખર્ચે વિવિધ સાધનો લીધા છે અને દોઢ કરોડ રૂપિયાના ખર્ચે જે ચૂંટણી આચારસંહિતા પહેલાં નગરપાલિકાને સારેજા માટે આપ્યા હતા એના પણ આજે ટેન્ડર ખોલ્યા છે. એવા વિવિધ વિકાસલક્ષી કામોને આજે મંજૂરી મળી છે.